હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Cook with Monika મશરૂમાં. તો આજે હું તમારી સાથે શેર કરી
પૌવાનો એક એવો નાસ્તો જેને એકવાર બનાવશો તો બાળકોથી લઈ અને મોટા સુધી બધા પ્લેટ તો ચટ કરી જશે. સાથે સાથે મંચુરિયનનો ટેસ્ટ અને ટિક્કીનો ટેસ્ટ એક જ રેસીપીમાંથી મેળવવા માટે રેસીપી એન્ડ સુધી જોઈ મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ કરી દેજો. આ નાસ્તો બનાવવા માટે મેં અહીંયા વજનથી જોઈએ તો સો ગ્રામ જેટલા પૌવા લીધેલા છે, જેને આવી રીતના આપણે ચોખ્ખા પાણીથી બેથી ત્રણ વાર ધોઈ અને પલાળીને રાખી દઈશું. આ ચોખાને પલાળીને રાખવા માટે મેં અહીંયા દહીંનો ઉપયોગ કરેલ છે. જો તમારા ઘરે દહીં અવેલેબલ ના હોય તો તમે ખાટી છાશ પણ વાપરી શકો છો. ચોખાના પૌવા અને દહીંનું પ્રમાણ કેટલું રાખવું તો અહીંયા સો ગ્રામ જેટલા પૌવા હોય ત્યારે મોટી બે ચમચી જેટલું દહીં ઉમેરી અને દહીં સાથે પૌવાને સારી રીતના મિક્સ કરી આપણે તેને પંદરથી વીસ મિનિટ જેવું રેસ્ટ આપીશું, જેથી કરીને જે પૌવાનો એકદમ મોરો સ્વાદ હોય તેની જગ્યાએ ખાટો એવો ટેંગી સ્વાદ આવી જાય. હવે આ દસથી પંદર મિનિટ તેને સાઈડમાં રાખી અને બીજા ઇન્ગ્રીડિયન્ટ જોઈ લઈએ. આ રીતના મંચુરિયન તમે ક્યારેય ટ્રાય નહીં કરી હોય તો એકવાર રેસીપી જોઈ જરૂરથી ઘરે ટ્રાય કરજો. હવે અહીંયા પૌવાને પંદર મિનિટ થઈ ગઈ છે તો આપણે તેને બીજા બાઉલમાં એડ કરી અને રૂટીન દરેક મસાલાઓ કરી લઈશું. તો સૌથી પહેલાં મેં અહીંયા આદું ખમણેલું લીધેલું છે, મરચાંની કટકીઓ અને લસણની કટકીઓ લીધેલી છે, સાથે સાથે ગાજર ખમણેલું, ઝીણા સમારેલા ડુંગળી અને કેપ્સિકમ, થોડી એવી કોથમીર જેનાથી ટેસ્ટ અને લુક બંને ખૂબ જ સરસ આવે. અહીંયા મેં એક બટેટું ખમણેલું લીધેલું છે. બટેટાને લાસ્ટમાં જ ખમણવાનું જેથી કરીને તે કાળું ન પડે. આદુ, મરચાં અને લસણની કટકીઓની જગ્યાએ તમે પેસ્ટ પણ લઈ શકો છો. હવે આ બધી વસ્તુ સરસ રીતના હાથ વડે મસળી અને મિક્સ કરી લેવાની. અહીંયા પાણીની જરૂર પડે તો જ તમારે એકથી બે ચમચી ઉમેરવાનું છે, બાકી પાણી બિલકુલ નથી લેવાનું. હવે આ બધા મિક્સચરનું સરસ ટેક્સચર આપી શકાય તે માટે મોટી ત્રણથી ચાર ચમચી જેટલો ચણાનો લોટ લેવાનો છે. જો તમારા ઘરે ચણાનો લોટ અવેલેબલ ના હોય તો તમે અહીંયા કોર્નફ્લોર કે તપકીર કોઈપણનો ઉપયોગ કરી શકો છો. હવે આપણે રૂટીન મસાલાઓ કરી લઈએ, જેમાં મેં અહીંયા મીઠું, ચીલી ફ્લેક્સ, ઓરેગાનો લીધા છે. જો તમારે આને પીળો કલર આપવો હોય તો થોડી એવી હળદર નાખી શકાય, પણ આપણે આમાંથી મંચુરિયન બનાવીએ છીએ એટલે મંચુરિયન રેડ જ વધારે સરસ લાગશે. હવે આપણે પૌવામાંથી એક જ સરખી સાઇઝના રેગ્યુલર બોલ્સ તૈયાર કરી લઈશું. એક જ સરખા નાના નાના બોલ્સ રેડી કરી લેવાના છે.
જો પૌવા તમારા હાથમાં ચોંટતા હોય તો તમારે થોડું એવું હાથમાં તેલ લગાડી લેવાનું. તો તમે જુઓ છો એ રીતથી આપણે મિક્સચરને હાથમાં તેલ લગાડી અને સારી રીતના ગોળ ગોળ વાળતા જઈએ. તો હવે તમે જોઈ શકો છો એક જ સરખી સાઇઝના બધા મંચુરિયન બોલ્સ બનીને તૈયાર છે. તો હવે આપણું તેલ પણ સરસ રીતના ગરમ થઈ ગયું છે, તો આપણે બધા મંચુરિયન બોલ્સ તેમાં ફ્રાય કરી લઈએ. ફ્રેન્ડ્સ, જનરલી આ મંચુરિયન બોલમાં જો વચ્ચે તમે ચીઝ ફીલ કરી દેશો તો જે આપણે બહારથી ચીઝ બોલ્સ લાવતા હોય તેવા જ બની જશે. ફક્ત ને ફક્ત ચીઝ બોલ્સમાં એકલા બટેટા હોય છે અને આમાં આપણે બટેટાથી વધારે પૌવા અને બીજા બધા વેજીટેબલ્સનો ઉપયોગ કરીએ છીએ, જે હેલ્ધીની સાથે સાથે ટેસ્ટી પણ રહેશે. હવે ત્રણથી ચાર મિનિટમાં આપણે એક જ સાઈડ ફ્રાય કરી હવે ઝારા વડે બીજી બાજુ પણ સરસથી ફ્રાય કરી લેશું. બટેટા કરતાં આ પૌવાના બોલ્સને ફ્રાય થતાં થોડી વધારે વાર લાગતી હોય છે, તો આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર ટોટલ છથી સાત મિનિટ તેને ફ્રાય કરી લેશું. તો તમે જુઓ છો એમ એકદમ સરસ એવો ક્રિસ્પીનેસ અને કલર પણ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને ફ્રાય કરી લીધેલું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવા મંચુરિયન બોલ્સ એ પણ પૌવામાંથી બનીને તૈયાર છે. તો ચલો આપણે મંચુરિયનની ગ્રેવી બનાવીએ. આપણે આ ડ્રાય પણ નહીં અને વધારે ગ્રેવીવાળા પણ નહીં એવા મંચુરિયન બનાવવા જઈ રહ્યા છે. એક પેન ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ ઉમેરીશું. તેલ સરસ રીતના ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં આદુ, મરચાં અને લસણની પેસ્ટ, લાંબા સુધારેલા ડુંગળી, ટમેટાં, કેપ્સિકમ અને ગાજર બધું એડ કરી દઈશું. રેડ કેપ્સિકમ જનરલી બધી જગ્યાએ અવેલેબલ નથી હોતા, તો તમે ટમેટાના અંદરનો ભાગ કાઢી તેની લાંબી લાંબી ચીરો કરીને ઉમેરશો તો ટેસ્ટ તો ઠીક છે પણ કલર એવો જ લાગશે. હવે તેમાં આપણે મીઠું ઉમેરી આ બધા શાકભાજીને કૂક થવા માટે ત્રણથી ચાર મિનિટ ઢાંકણ ઢાંકીને રહેવા દઈએ. તો તમે જોઈ શકો છો એકદમ સરસ રીતના આપણા વેજીટેબલ્સ કૂક થઈ ગયા છે. તો હવે સોસીસ ઉમેરી દઈએ. આપણે આમાં બધા સોસીસ કે જેના લીધે મંચુરિયનનો ટેસ્ટ એકદમ સરસ અને માર્કેટ જેવો આવે તે ઉમેરી દઈશું. સૌથી પહેલાં મેં અહીંયા ત્રણથી ચાર ચમચી જેટલો ટોમેટો સોસ ઉમેરેલો છે. ત્યારબાદ રેડ ચીલી સોસ અને સોયા સોસ ઉમેરીશું અને અહીંયા ગ્રીન ચીલી સોસ પણ એક ચમચી મેં ઉમેરેલો છે. સ્પેશિયલી અમારા ઘરમાં સોયા સોસ પસંદ નથી કરવામાં આવતો, તેને હું સ્કીપ કરીશ. બાકી બધી વસ્તુ તમે માર્કેટ જેવા મંચુરિયનના ટેસ્ટ માટે ઉમેરી શકો છો. હવે અહીંયા આપણે કોર્નફ્લોરની અથવા તો તપકીર હોય તો તેની સ્લરી બનાવીશું, જેના માટે એક ચમચી જેટલો કોર્નફ્લોર અને સામે થોડું એવું વધારે પાણી ઉમેરી અને સ્લરી બનાવી ઉમેરવાથી આ મંચુરિયનનો રસો એટલે કે ગ્રેવી એકદમ ઘાટી બને છે. તો તે ઉમેરી દઈએ. હવે થોડું એવું પાણી ઉમેરી અને સરસથી ઉકળી જાય ત્યારબાદ બધા મંચુરિયન આમાં ઉમેરી દઈએ.
જો તમારે આનો કલર માર્કેટ જેવો રેડ કરવો હોય તો નોર્મલી ઘણા લોકો કલર ઉમેરતા હોય છે, રેડ ફૂડ કલર. પણ જો તમારે બાળકો માટે હોય અને ફૂડ કલર ના ઉમેરવો હોય તો થોડો એવો સોસ ફરીથી ઉમેરી બધા મંચુરિયન બોલ્સ આમાં એડ કરી દેવા, જેથી કરીને ગ્રેવીનો કલર એકદમ સરસ એવો લાલ આવી જશે. જેમ વધારે ઉકળશે તેમ કલર ડાર્ક થશે અને બધા મંચુરિયન આપણી ગ્રેવી ઓબ્ઝોર્બ કરી લેશે અને સારી રીતના અંદર સુધી વેટ થઈ જશે, એટલે કે રસો અંદર સુધી પહોંચી જશે. એના માટે આપણે હવે ફરીથી ઢાંકણ ઢાંકી તેને એકથી બે મિનિટ કૂક થવા દઈશું. તો ફ્રેન્ડ્સ, આ નવા રીતના મંચુરિયન કેવા લાગ્યા તે મને કમેન્ટ કરજો અને સાથે સાથે તમારા ઘરે તમે કેવા મંચુરિયન બનાવો છો તે પણ જણાવજો. Thank you so much guys, keep watching, keep.